આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારી અંબે બોલ મારી અંબે, અંબાજી દૂર હે, અંબાજી દૂર હે.
જય જય અંબે, જય જય અંબે, જાના જરૂર હે, જાના જરૂર હે.
હા, જવાનું તો સજ, ગમે તે થાય. ચહુબા,
જવાનું ફરજિયાત છે ટીના. અને પોર આપણા માણસો જે જે લઈ જતા ને એ જૂના માણસોને ફરી ફરી બધાને તૈયાર કરવાના છે.
હા, અને માના દર્શન કરવાનો છું. દર વખત આપણે કરીએ છીએ ને એ પ્રમાણે બધા જેટલા માણસો જૂના હતા ને બધાને લઈ જવાના છે આપણે.
બસ આપણે ભલે સંગ લઈને નહીં જતા પણ હેડ તો પગપાળા આપણે જઈએ છીએ દર વખત, બરોબર?
હા, હેડતો હેડતો જવાનું.
હા, એટલે આ તો હજી થોડી વાર છે, પણ વહેલા છે તેલા હારા,
અને ચહુબા, હા હા, જો આપણા બધાનો નોમ લખી કાઢે અને જૂના પહેલા નવા પછી.
નવા પછી જૂના પેલા.
શું કેવું?
પણ હું કહેતો આ વખત એક માણસ તૂટે એવું લાગે છે મને.
શું કહેતા બોલો? કોણ
બલ્યો યાર, બલ્યો નહીં આવે હું
બીમાર છે?
પોર આપણે ખીજાય નતો.
ઓહો, એ તો મજાક મસ્તી તો ચહુબા મજાક મસ્તી કરી તો તાણ તો રસ્તો આવે.
અલ્યા પણ એ ડોશી ના પાડતી હતી કે તમારા હંગા તો મોકલાય જ ના, કે તમે તો ઈ લઈ જઈને પછી હેરાન કરો છો.
પણ ચહુબા એ ડોશીએ તો ના તો પાડો દેવાનો, પણ બીજી એક પ્રોબ્લેમ છે, મને ખબર છે.
શેવો શેવો?
હા, એમાં આપણા જે સંઘમાં એક માણસ ના આવવાનો તો એ ના આવું.
હા,
બોલો.
એવું છે?
હા, વિચાર કરો કોણ છે?
કોણ? હા, ઓવા સમજી જો, લાલ પાઘડી.
કોણ? મેઠોબા. જો મેઠોબા ના આયા તો કદી એ માણસ કદી એ ના આવે.
લાલ પાઘડી. હા,
લ્યો, અને જો ચૌબા મારા તો ખીજા જોવો છે માણસને, જો મજાક મસ્તી વાળો માણસ છું હું.
વાત હાચી છે 100%. તું યાર જેના મુઢા યાર કેળો બેળો હાથમાંની પાડેલી શેવું શેવું કીધું પછી ખોટું લાગે કે?
પણ ચહુબા મારું એમ કહું છે, કેળો ખાવાની રીત હોય. આ તો કેળું તો એક સોલવે તો આખું ફટ ઉતારી જ દે.
મારો બેટો ઠેલામાં ભર અને પછી ખાવાનું એ ધ્યાન નહીં અને જવાની એ ધ્યાન નહીં.
અને તમે જુઓ ને, અને જો તો સંઘમાં બીજાના હંગાથી ઓમ દોડી જાય ને ઓમ દોડી જાય ને, અને ઘાટ આવે તો શોખ વાગતું ને એ નાસવા માણસ પહેરી જાય છે.
હા,
બોલો,
ગોટોનો શોખીન છે પાછો.
ગોટા ખાઈ તો નતો ડબલો ભર્યો, પણ એ શું કરશું એ માણસનું?
એ જ તો, પણ તોય એના ઘેર જ પેલા જઈએ.
હમ
એ એના ઘેર જ જઈએ તો ભાભીને કહીએ છીએ
હમ
અંબાજી, આ અંબાજીનું ગોઠવે, તમારે આ બહુ તૈયાર થઈ જજો. <laughs> ઈવન ઘેર જઈએ પેલા.
તે પૂછશે તો ખરા, હું કહીશું ઈવોના ડોશીમાં હા પાડે છે કે ના પાડે છે આપણે.
હા લ્યા, એ તો ભાભીને કે હું
અને આપણે જો ચૌબા બધાનો નામ કમ્પ્લીટ લખી કાઢીએ, કમ્પ્લીટ આયોજન કરી નાખીએ અને કમ્પ્લીટ ટાઈમમાં આપણે નીકળી જઈએ ઓથી, બરોબર?
બસ. હવ
એટલે ટાઈમસર પહોંચી જઈએ ને આપણે એવું આયોજન કરીએ ને તો કોઈને તકલીફ ના પડે અને રાગે રાગે શાંતિ શાંતિ જવાનું, સમજ્યા?
વાત સાચી. હું તો પાછું થોડું વરસાદનું વાતાવરણ છે કે.
એ તો આપણે પેલા મેણીઓ લઈ લેવું ઓઢવાનો. લેવડો આપણે જીએડો બધા માણસ નામ કાઢી દે.
હા હવ
વરસાદ પડ્યો એમાં તો ભેજ ભેજ આવી ગયો, તો ઘઉંમાં ને બહુમાં જીવડા એવા પડી જાય ને તો કહું ના હોય તો દહીણું પાછું કરવાનું, સાફ કરી નાખું. જીવડા જ જતા નહીં, જીવડા જ જતા નહીં ને તડકો પડે તાન તડકે મૂકું.
ડોશી હવ પૈરે તાણા આવ્યો કપા.
આવી જા ડોહા. તે તો પૈરો તાણે જ આવવાનું કે કોણ પાય? ના ના, એમને એમ તો કોમ વર્ગા
આ તો મોડું થઈ ગયું, બોર વાળો બોલતો હતો રાતે કે મોડું થઈ ગયું કે.
તે પણ તમને તો હું કહું, તમે વાપરતા નહીં તાણ હું શું કરું? લો તાણે વરી બે પાણી આલું તા. હા
ના પોણી ને પીને આવ્યો, પોણી વાળી છે એટલે પછી
બોલ મારી અંબે, 1 2 3 4 અંબાજી જરૂર જવાનું છે.
હા, આ બાદ
1 2 3 4.
ગણપતિ નો જય જયકાર.
અંબે માનો જય જયકાર,
હા,
ઓવા
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે,
બસ હવે ડોહા મંડી પડ્યા હોતે.
હું મનમાં બોલ્યો.
<laughs> જય જય અંબે.
એટલી વારમાં ભાદરવી પૂનમ આવી હતી ને વર પતિ હજુ છે, વાર નહીં લાગતી.
ચલો બલુ કાકા,
બોલો
હા
લખાઈ જાવ નોમ.
લડો. તમારું દર વખત તમે આવો છો કા, એટલે અમારા જો જૂના માણસો પહેલા જો કાકા, નવા તો કોઈ લઈ નહીં જ જવા.
હા
જો જાજો જૂના આવો ને તો જો નવા નહીં લઈ જાવ, હું કેવું?
હોભરી લે ટીના,
અને જો તમારું નામ લખાઈ દો હળો.
ડોશી લખાઈ દઉં નામ.
હવ
હવ, એટલે શું છે આપણે એટલું કોમ આગળ વધે.
ટીના હોભર, માર ડોહો નહીં આવે.
હવ બોલો કા
હે
હો
તમે હેડો ગાતી.
શમ
તમાર ભેગું તો મારા ડોહાને મોકલવાનું થતા નહીં. ડોહા આપણે બી એકલા જઈશું, પણ આ લોકો જોડે નહીં જવાનું.
શમ
ચમ એટલે તમને લોકોને ખબર હશે કે ચમ? મને હું પૂછો?
શમ કાશી અમે હું કોઈ આમ પૂછે મારીએ છીએ?
રેવા દો, રેવા દો, તમારા બેવના નાટકો બંધ કરો, નાટકો બંધ કરો. વાહ, મને બધી ખબર પડે તમે એવું જેવા ખીજવો આખા રસ્તે તે. ના ના, ઠેંગડો ને વેંગડો ને વગર કોઈ બુદ્ધિ વગરનો ને બોલવાનું બંધ કર દો. આવું બધું જેના તેના બોલવાનું બંધ કર દો.
એ તો કાશી હવે હેડતા જે થોડી મજાક મસ્તી તો જોવો કે ના જોવો?
પણ
હું
એટલે બંધ બંધ થાવ કીધું ને.
ડોશી જવા દે, જવા દે મને.
મજાક મસ્તી હોય પણ આ તારી ઉંમર ના થાય તો તું મસ્તી કર. તારી ઉંમર ના એમ કે ખાલી મને.
પણ કાશી વન,
અને ચેહો બા, તમને ખબર નહીં પડતી, તમને ખબર પડતી નહીં. તમે તો યુવાની ઉંમરે લાગુ લાગશો, તમે યુવાની જોડે આવી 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 મસ્કરીઓ કરો.
પણ કાશી વન,
તો ભાભી ઓમાં શું હોય, <laughs> મસ્તી કરીએ તો રસ્તો કપાય કે
જો હજુ તો હું આ ઊભી હું તો હજુ તો એવું કે જેવા હોય તેવા એટલે ના જેવા. હા, અમાર ડોહા એમ કેજો
મસ્ત લાગે છે.
પણ તમારે ઈવન પોહાય છે ને તમને,
<laughs>
અમાર નહીં મોકલવા.
પણ ઈવન પોહાય છે ને, ઈવન સારું ગમે છે ને?
ઈવન તો હું પોહાતો હશે, હું કીધું. હે તમારે જવું?
ના, મારે ડોશી ના પડે, હું નહીં જવાનું.
હા તો કીધું
ના જાય
પણ અમારે એક માણસ તૂટો નકોમ પર
આપણને
તે અમારે શું કરવાનું?
આપણે ના કોઈના મસ્તી કરે, ના કોઈ દે એવી હસી મજાક કરે કોઈની.
નોમ લખી દે આપણો તે તાર
ના આવા નોમ બોમ લગતા નહીં.
માં ડોશી ના પાડે નહીં, હું નહીં લખાવું.
હા એમ એ તો મોનમાં ડોહા એકલા જશું. જાઓ હો બૈરો જેવા જો, હજુ તો મારી હોમે બૈરા જેવા વગર બૈરા જેવા કરો હો.
તમે બૈરો જેવા છો તાર હું આમ બૈરો નો ભરો નહીં કાશી.
હેડ ક્લિયા
જોડે માં બોલ્યા કે માં ડોશી ના પાડે ને હું નહીં આવું અંબાજી.
નહીં આવે.
તારા વગર ગોટા કોણ ખા પણ હેડ.
તમે ખાજો ગોટા. ના નાતી આ તાણે મારા ડોહાએ મને કીધું તું પેલું ગોટા ખાઈને બાપડાને લોટાનું થઈ ગયું તું જવાનું, તે લોટો હંતાડી દીધો તો બિચારા મારા ડોહાને લોટો હંતાડી દીધો તો.
હા, આ તો
તમારા ડોહાને પૂછજો પોરે એ ડબલે જતો તે પાણી લઈને કોણ જીતું?
શરમ કરો શરમ. રેવા દો, તમે પોણી હોય ને એ ધોળી નાખો.
ગોટા ને બોટા ખાવાનું ફોન રાખતા નહીં.
તે તમે મને બધું મારા ડોહાએ કીધું તું કે ડોશી કે આખા ના ખાવો ને તોય મોંમાં ઢૂસી ઢૂસીને ખવડાવે હક, અને પછી કે મારા લોટે જવાનું થઈ જાય ને પછી લોટોય હંતાડી દે હકે.
કાશી કાશી, આ તો એનો લક્ષણ થોડો એટલે આપણે બોલવું પડે.
લક્ષણ હારું નહીં મોકલવા. તમારા બધાના લક્ષણ ખબર પડી ગઈ મને.
હા લે, ના મોણા મોણસ મોણસ સારું, મોણસ સારું.
તમે હું કહો ને મને બધી ખબર. હા, આ તમારે બોલવું નહીં,
લેડો હડો
નહીં મોકલવા.
નહીં મોકલવા.
હડો જવું બા.
હા
એ તો મૂનમાં ડોહા બે એકલા જઈશું.
આપણે છે ને
નહીં ડોહા
હું કહું છું પણ
હા.
લેણો અંદર.
વાપરો, આમ તો લઈ જવા પછી ને મજા નહીં આવે પછી સંઘમાં. આ માણસ નહીં આવે, ના આવે તો આપણે શું કરીએ?
હમ
હેડો આપણે આગળ બીજા માણસ હોય તો નામ લખીએ.
મને લાગે છે આપણી પછી કોઈ દાળ સળ એવી લાગતી નહીં,
આમ તો માણસને લઈ જાવ તો સારું હતું યાર.
પણ ના પાડે છે ને. મેલો ને ચાર આપણે પેલા ખાટાની જઈએ.
કશો વાંધો નહીં, હેડો આપણે બીજો નામ લખીએ.
હવ લે તાણ હું
હેડો.
હા હા, ખેતરમાં કોઈ સાર જ નહીં, સાર જ નહીં. બધો ખેતર પેલો નેસાળો છે તે બધો ભરાઈ ગયો છે. આ બેહો મારી ઓળશી મારા ભૂસે મરે છે ને, મને જોયું જતું નહીં, કોમ થતું નહીં. આ છોકરાની બાયડીઓ તો બધી ફરવા વાળી છે, શોખીન મળી છે કે છે બા તમારે આ બધું કરવાનું કે ખેતીનો મન ફાવે ના. એટલે આ ખેતી કરશો તો કોક ભાળશો કે કોઈ ભાળો નહીં. આણે હા દાંતેડું ને બાતેડો.
બાપા આવો.
અલ્યા શું છે અલ્યા?
હું ગામમાં ગયો હતો.
અલ્યા ગોમમાં રખડો છો એના કરતી ટેકો કરાવો ને, ખેતરમાં આયા હોય તા સારબારનો થોડો ટેકો ના થાય?
થાય ને બાપા, હું કહેતો હતો, કીધું ભાદરવી પુણેમાં આવે છે તે અંબાજી જવાનું ગોઠવી છે અમારા ભાઈ બનો બધોય.
હા, એ ભાદરવી જવાય છે પણ આ કોમ કરાય છે? એ કોમ કરતા હોય ને પછી ભાદરવી જતા હોય તો શું ના પાડું છું એટલે હું? હા, તમારી બાયડીને કશું કહેવાનું નહીં, તમારે ફરવું છે ગધેલા જેવાન માફક થઈને.
હવે ગોઠવી છે તો અમે શું કરીએ? તે કીધું પૈસા આલજો થોડા અને મારા ભાઈબંધો બધા જઈએ છીએ અમે.
જવો તો જા, પણ જો ભાઈબંધોના રવાડે ચડ્યો ને જો દારૂ બારૂ કે કોઈ વ્યસન કર્યું ને તો ખબર છે.
વ્યસન તો કોઈ નહીં કરતા બાપા.
ઓવા એ બધા હરખા સીધા છે કે?
હવ.
અને જો કોઈ વાત આવી ને ખોટી રીતે તો પછી તને મારી મારી શેથાળો કરી નાખ્યો પાછો. હા અરે આ સાલ લઈ જા હેડ, હું આવું હેડ, એટલી ઉઠાય.
ના ના કરું બાપા.
મારા ઓળશો કોમ ધંધો કશો કરવો નહીં ને ફરવું છે. આવા જવાનું છે અંબાજી, તને હું નાયે પાળા લ્યા.
તાણ હું સોમાહાની સાર હા સૌ તો નહીં, પછી કે શિયાળામાં કે સાર ફૂટી અને કે લાઈ આલો ટ્રેક્ટર પૂડા. અલે અત્યારે હાસવેલી આ તો હોના ના કરતી, આ મોઘી સાર ભાઈ શિયાળામાં હોય છે. તાણ હું મેણીઓ અત્યારે હારો ઢોકવો પડે, આ મેણીઓની કોઈ કદર નહીં. તાણ હું
જય જય અંબે.
હા અંબાજી સંગ માર તો આવ્યો ભાઈ જૂનો.
અંબાજી હેડો છે ભાદરવીના મેળે,
વાહ ભાઈ વાહ,
ભાદરવીના મેળે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
આવો શિવભાઈ, આવો આવો બેટા,
આવો આવો, રામ રામ.
આવો બા
રોમ રોમ હો. જય માતાજી, જય અંબે માં.
હા, ભાદરવી આઈ,
બા, આપણો
આઈ ને
મેળો અંબાજી માનો એ જાહો જલાલી ગબ્બર ઉપર ચડવાનું ને સગડોળો ને બગડોળો કોઈ કેળો ગોટા ભજ્જો જલેબી ઊંધિયું પાપડ.
અલે પણ હું કહું છું એ બધું હવે ખરું ને ખાવામાં ભોન રાખજો.
હા
પોર આપણે ખરા ને ખાસી જવાનું સંડા જવાન થઈ ગયું હતું.
તમારા આબાન છે
મય તો તમારા મારું નામ તમે લખો કે ના લખો, હું તો તૈયાર જ છું.
એટલે હું લખી દઉં કે આ તો ના લિસ્ટ પાકું જોવો આપણે, સમ કે પછી મો આગુ પાછું ના હોય.
લખી દો.
હોવા હોવા
ઓમો આપડે જૂના બધા માણસો રેડી છે.
હા,
હા
હું કે પછી તારા મકુર પૈસા
મકોડો જૂના બધા માણસો રેડી છે, પણ બલો નહીં આવતો ખાલી.
શ્યામ
એટલે
બલાની યાર લોસા પડ્યા.
કોઈ બીમાર પડ્યો છે?
બલો કાકો
ના
હા,
ખાટાબા,
એ યાર આપણે દર વખત યાર મજાક તો કરીએ કે ના કરીએ?
સંઘમાં તો યાર ગમત ગુલાલ મજા કરવાની હોય કે.
એટલે
હા એટલે ખોટું લાગ્યું તો કહો,
હા
હમણાં ખાટાબા હમણાં શું થયું ખબર છે?
ખોટું લાગ્યું.
હા,
હવે ઈવાનો મને ઈવોને જોઈને વિચાર આવ્યો કે ઈવોને આવવું છે, પણ ઈવોને ડોસી ના પાડે છે કે છે કાશી કે છે કે નહીં આવે કે અમારો ડોહો કે છે કે
ભાભી ના પાડે
પૈસાનો પ્રોબ્લેમ છે
ના વપરાત ખરા કે અમારો ડોહો નહીં આવે કે તમે બધા કે હેરાન કરો છો ને ખીજાવો છો ને ઓમ છે ને તેમ છે ને. હવે ખાટાબા આપણે થોડી મજાક મસ્તી તો કરવી પડે કે ના કરવી પડે?
તાને ભાઈ ટાઈમ જાય કે છોકરા.
અને તારો રસ્તો કપાય
હોવા હોવા,
કે તમે તો લઈ જાઓ છો પણ કે એવા કહો છો. અમે કીધું ભાભી એ તો મજાક મસ્તી તો હોય, એવું ના હોય. કીધું મોકલો. દર વખત અમારા ગાતી આવું છું તો માણસ તો નકમ
તાણ.
તમે જો તમે ચિંતા કરશો નહીં, એની નસ મને પકડતા આવડે છે અને એની દુઃખની નસ છે ને એ મને ખબર છે.
પર.
ડૉક્ટર તમે?
ડૉક્ટર નહીં લ્યા છોકરા,
હા હા
ડોક્ટર છે.
ડૉક્ટર નહીં લ્યા, પેલા મેઠાલાલ નહીં, મેઠોબા ઈવન તૈયાર કરો હમણાં એને ડોશીએ હા પાડશે અને એ તૈયાર થઈ જ.
હા હા બેઠો બા. હા હા હા. અલ્યા ભાઈ તો આપણે ભૂલી જ જાય છીએ.
વાત આશી છે
હા,
ઈવન કે એવું મોન છે અને ડોશી એ મોની જાય ઈવોની.
નહીં, ઈવાના પગે પગે હેડશી.
હા હા,
એ તો ઘાટા તો ડોશીને કે તું તાર તાર રહવો તો રહ અને જવું જતી રહ, પણ હું તો મેઠા પાંગ જ જો.
ના બસ હો મેઠા પાન જેવા તૈયાર પાડશી ને તત્કાલી રહ્યા.
હા,
તાત ગાલી મન થોડો અનુભવ છે.
આ તમને બધું શોથી વિચાર આવ્યો?
હા
હા, વિચાર તો મારામાં થોડો હતો પણ હું ભૂલી ગયો તો યાર.
એ ભૂલી ગયા?
હું એ
તો લેડો કાપા મેઠાબાન કહીએ.
લે હળક તે હું આવું.
આપણે જો જેટલા જૂના માણસો એટલું સારું ભાઈ.
સારું સારું.
હા, વાત સાચી.
શું કેવું?
અને ભાઈ જો પૈસામાં 100 રૂપિયા થોડા વધુ ને તો વધારજો, પણ આપણે તકલીફ નહીં લેવાની.
ના ના, આપણે શાંતિથી જવાનું છે લેડો.
સંગમાં, હો. હા.
તો કન તો એસી વાળો રૂમ રાખો.
સારું હેડો.
કશો વાંધો નહીં, આપણે શાંતિ શાંતિ જવાનું છે અને માના ધામમાં દર્શન કરીને શાંતિથી આવશું.
હા.
બોલ મારી અંબે
જય જય અંબે,
અંબાજી દૂર છે
જાના જરૂર છે.
ડોહાવ.
હા.
લડો પછી આ દહીણું કરી આવો હેડો.
ડોશી.
હા.
દહીણું તો પછી મેં લઈ આવું છું, પણ એટલે કે ચા મેં લે, હું પી જાઉં.
તમે તો પાછું ચા વગર ચાની તો ગટર હો તમે. હા હેડો તાણ મૂકી દઉં ચા.
પણ ડોશી એક વાત કહું?
હમ.
મારે અંબાજી જવું પડશે દર્શન કરવા અંબાજી માનો.
જો ડોહા, છેલ્લી વાર કોઈ જવું હોય ને તો ના હોય ને તો આપણે બે જઈશું, પણ તમારે એવો લોકો જોડે તો હું મોકલીશ જ નહીં. એમાં પેલો ટીનિયો વળી આજકાલનું આયેલું, વળી તમને જેમ ભાવે એમ મસ્કરી કરે એટલે કોઈ ચાલતું હશે? તમે એની ઉંમર ના હોય એને શરમ આવી જુઓ. મને બધી ખબર હે. તમે તો મને કહેતા નહીં પણ બીજા બધા કેવી મસ્કરી કરે છે, એવી છે મસ્કરીઓ કરે ને તમારી મસ્તી કરી કરીને બધું ઉડાડે હે, મજાક મસ્તી. એવું તો કોઈ ના હોય. હા, કોઈ સારું માણસ હોય એ બરાબર છે, કોઈક તમારા લાયક મોટું માણસ હોય તો મને કોઈ વાંધો નહીં, હું મોકલે. બાકી એ ભેડું તો નહીં જ મોકલું. ગમે એમ તમે તૂટી જશો ને તો હું નહીં મોકલું.
પણ ડોશી આટલા કાંઈ જવા દીધો હોય તો?
કીધું ને એકવાર ડોહા, નહીં ખબર પડતી?
હા હા, જસા મેલ.
પછી એમ હું ચા મેલું ને પછી ફટફટ દહીણું મેલી આવો.
હા.
અને હેડ અને હેડ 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 અંબાજી તું રેલગાડી મારી અંબે માને
વાહ.
કાજ આઈ.
અલ્યા
રેલગાડી આઈ આ તો.
મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
ત્રણ ડબ્બો વાળી રેલગાડી.
આવો ભાઈ આવો.
અને હેડ અને હેડ
અને હેડ
અલે આવો.
રેલગાડી આઈ.
હા હા આવો.
ત્રણ ડબ્બો વાળી.
આવો આવો.
મજામાં?
આવો, ખાટલો લાવો.
જય અંબે.
ના 5 મિનિટ ઉભો રહું ખાલી.
ના નહીં લાવવો. ઉજાગરો હતો કુ?
આ પેલો હેતમ હમણાં જોતો તો સાલ લેવા તે થોડો થાક લાગ્યો તો આડો પડ્યો તો.
આ મેઠાભા, જો અમારા દર વખત અમે બધા જઈએ છીએ અંબાજી હેડતા પગપાળા સંઘ.
હા. સારું સારું ભાઈ, જો છે ખબર છે ને, સારું છે તમારે ભાઈ.
અને જો
જો દર વર્ષે
ભાદરવી પૂનમ.
ભાદરવી પૂનમ એટલે એવું છે, અમે માણસો અમે આમ તો મારે દર વખતે બધા રેડી જ હોય છે નહીં?
રેડી.
જૂના માણસો બધા તૈયાર
હા ના ના ભાઈ, તમે જો છો સારું છે વળી દર વર્ષે આ પગપાળા જોશો તે વળી સારું સારું.
ગામમાંની બધો છોકરો બોકરો બધું ઘણું હાસવીને લઈ જઈએ છીએ.
ના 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 બરોબર.
લાવીએ છીએ.
અને બધા ઉંમર લાયક આપણા જેવા ડોહા જ છે.
હા મને ખબર છે ને ભાઈ, ગોમની તમે આ છોકરા જોશો, તમે બધા જોશો, સારું છે ભાઈ.
અને હું પાછો નવો વિચાર કર્યો થોડો કે હળો ભાઈ કોઈને બીજા કોઈને આવવું તો લઈ જઈએ.
હા.
નવા માણસ.
તમે દર વખત આવતા નહીં કા, હું તમને પૂછશે
આબુ હોય તો.
માતાજીના ધામમાં જવાનું છે દર્શન કરવા.
તારી મારા જેવું છે છોકરા, મારા આવો તો પણ મારા છોકરો તૈયાર થયો છે ખાટા ભાઈ.
અલ્યા મેઠાલાલ, છોકરો માતાજીના ધામમાં તો જો છોકરો જાય, છોકરાની બાયડી જાય, આપણી છોડી હોય એ જાય, પછી તમારી ડોશીમાં જોય અને તમે હેડો.
ટૂંકમાં હું શું કહું છું, છોકરો આવે તો હો આવતો અને તમે હેડો, એમ કેવું.
તમે હેડો.
આ તારી પાછું બેહવાનું ને બેહવાનું હારું પાછું લોસા રે કે.
એટલે મેલો ખલાલા બે
હા
12 મહિને આવે છે હેડવાનું.
હોના યાર.
માતાના દમો હેડ્યા ને એટલે બધું પાર પડે.
એવું?
અને બધું
હો,
બોલો,
ઘેર મેકી જ દેવાનું.
હા હા
નોમ લખ દઉં.
બધું હેમ ખેમ કોમ થાય.
આ લકો હળો ને ભાઈ, હળો ને, આ તો કદી જો નહીં તો આવું હળો ને બીજું
એ
હમ
બરોબર હેડતું ને.
હેડ તું હેડ.
હેડ.
તમારે તો કોઈ વાતની તકલીફ નહીં પડે. ખાવા પીવામાં, ઊંઘવાની સગવડ બધી આપણે અમે જઈએ છીએ દર વખત સારી કરીએ છીએ.
હમ હમ કશું વાંધો નહીં, હળો.
અને જો ભા, આપણે શાંતિ શાંતિ હેડવાનું, તમારી ઉંમર પણ મને જમે હેડાય એમ.
પણ
હા હા, શાંતિથી હેડવાનું ભાઈ હો,
શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ.
કારણ કે મને પગ હેડાતું નહીં એટલે. હો
ના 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 ના.
ખાટા પેલું કે
હા,
ઓ થોડોક લોસો પડે છે
અમારે બધું બરોબર છે, પણ એક લોચો પડે છે.
હા, હું પૈસાનું કોઈ તકલીફ છે
લોચો પર. ના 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 ભાઈ,
ના,
તાણે?
પેલા તમારા
અમારો જૂનો એક માણસ બલજી આવતો એ તૂટો છે આ વખત.
એ
એમ નહીં કેવું ભા, ઈવાના પાછો ખાસ ભાઈ બંધ છે રહ્યા પાછા
હા, ઓલે મેઠાલાલ.
તમે પાછા
બલ્લો અમાર બલ્યો ભાઈ બન મારો
હા બલ્યો. ઓહો
તમારા ખાસ ભાઈ બંધ.
હા
તે વળી દર વખત આવતા હતા. હું તો ઈવાને ડોશી ના પાડે છે કે નહીં મેં કલાક તમારા અંગાત કી તમે તો અમારા મસ્કરીઓ હેડાળો છો બહુનું.
મસ્કરીઓ કરો છો.
એટલે આવન ના પાડે છે.
ઓવ
ઓહો,
એટલે હું ના આવે હળો, હું કહ્યું એમ તરત તૈયાર ના થાય કહેવાનું.
હા
લેવડા હું આવું.
તો વળી આપણો ટેમ જાય.
હા
હા, અમારે બલજી ના આવે ને
હા,
હા,
તો મજા નહીં આવતી.
મજા ઓછી આવે.
ના ના, હું આવું એટલે આવું ને તો ભાભીને હું કહું છોડો. લેવડો. હા હા, હું કહું હેડો
તમે સમજાવો.
લડો
બરોબર.
હા,
લ્યો હડો.
લડો.
સૌથી સારું લ્યો તા.
એટલે ડોહા, એ ડોહા, આમ ચા ઢીચી રહ્યા હોય તો આ દહીણું મેલી આવો કે દહીણું?
હા, દહીણું તો મેં આવતું પણ ડોશી ઊભી રહે. આપણે કોઈ અટાણું લાવવાનું છે?
ઓવા લેતા આવજો, મરચું ને મેઠું બધું પતી ગયું.
મરચું ને તેલ બેલ ને બધું
તેલ તો નહીં લાવવાનું, ખાલી મરચું ને મેઠું લેતા આવજો.
અને જીરું.
જીરું નહીં લાવવું, નહીં લાવવું, બહુ મોંઘું છે.
હા હા,
ઓવા
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે,
આઈ જા પાછા.
અલ્યા તેના રાગ રાગી યાર,
બોલ મારી અંબે.
જય જય અંબે.
કૂતરો વહણ પડ્યા હોય એવું કરીશું તું તો.
ના નહીં પાડી તમને લોકોને, ના નહીં પાડી કે મારા ડોહા નહીં આવે તમારે ભેગું. હું આવી જાઉં મોઢું લઈ લઈને. ટીના, તને તો ના પાડું તો ખબર નહીં પડતી.
અમાર ભાઈ બનશે.
ભાઈબંધ વાળી ના ભાઈબંધ તો ભાઈબંધની મસ્કરીઓ ના કરવાની હોય. જો તો ના કોઈ જરૂર નહીં.
ના, અમે હા સૌ છું, અમે હા સૌ છું.
મારે આબુ સંભાળી.
ના નહીં, ના નહીં પાડી ગયરા, ના નહીં પાડી.
અંબાજી લઈ જાણ હો બલજી તમારે
કોઈ લઈ નહીં જવાના, તમારે જવા જવાના કહો હજી નીકળજો.
દાદા ચિંતા કરશો કાશી, તમે એવું કરી છે બોલો છો?
તમે જજો, પેલું દહીણું મેલી આવો.
તાણે.
ભાભી
જન્મો જન્મની અમારી દોસ્તી તોડો છો.
મેઠાભાઈ આવો, આવો મેઠાભાઈ આવો.
મેઠાભાઈ હા
આવો ભાઈ, આવો આવો મેઠાભાઈ.
હા ભલા ભાભી,
ઠેલા પર
ના ના ના,
હા હું છે કે
આવ ટીનામ, ઠેલા પર
હા,
પોણી પોણી ચા આલું, ચા પીણાવું હેડો.
આવ,
ના ચા પીવી નહીં.
એવું?
એ આ બાજુ આવજો. એમ પહાડ,
ઠેલા પર આમ થઈ જો થોડી વારમાં.
એમ પહાડ.
વાપરજો કહું છું ભાભી, જો આ વખત ભાદરવી પૂનમ છે ને, તે હવે અમે આ બધા ગોમવાળા કીધું કે મેઠાભા તમે આવો હંગાતી, મેઠાભા તમે હંગાતી આવો હેડતા.
હા હા, હું સર ના
તે આ વખત વળી મિયા નક્કી કર્યું છે કે હું હેડતો જો હેડજો તાણે.
એવું
તે મારો છોકરો જવાનો છે ને હું જવાનો છું.
એટલે તમે ભેગા જાઓ, આ બધાને ભેગા જાઓ
ઓહો, આ બધા તૈયાર મને કર્યો છે કે હેડજો ભાઈ, કે તમે આવજો હંગાતી.
એવું એમ?
તે હું કહું જઉં છું. તે પછી મારા ભાઈ બંને મોકલો હંગાતી,
તો દાળ સળશે.
હા
પાક્કું તમે જાઓ હો?
હું જાઉં છું.
બતાવો તમારું નામ લખ્યું.
લખ્યું લખ્યું લખ્યું, બે વખત લખ્યું.
અરે ભાભી, તમારે કોઈ ચિંતા કરવાની નહીં.
જો મેઠાભાઈ હોપરો, તમે જતા હોય ને તો હું મારા ડોહાને મોકલું, બાકી આ વિચિત્ર માયા જોડે હું નહીં મોકલું.
હા, અરે એ બધી મારી જવાબદારી,
જો ભાઈ આ લોકો તમને ખબર ને એવું કરે, મજાક મસ્તી કરે ને જેમ ભાઈ મારા ડોહાને બધી મસ્કરીઓ ઉડાડે હ.
કશું હતો નહીં કોઈ, એ તો હું છું.
અરે કાશી,
આમાં થોડો હે બોલે એમાં હું મોય?
ટીના એટલે અહીંયા બોલે માપનું
હા,
ના ના, આપ કશું આપણ કશું નહીં બોલવું.
હોય, કોઈ માપ વગરનું મેજર પટ્ટી વગરનું ના હોય.
એ તો હતો નહીં, હોભળો.
એ ભાઈ
આમાં બોલવું જ નહીં.
એમ નહીં, હોભળો કે આ ઓન ઈવન પાણી ખાડી જ નહીં એમ.
હા જો મેઠાભાઈ
હોભળો લે ભાઈ, તમારા કોઈ મજાક મશ્કરી કરવાની નહીં બલ્યાની, બરોબર છે?
હા,
મારા હું કીધું જો અમે હેડતા અમે હેડવાનું, જો આ લાગે કોઈ આરામ કરે જો કરશું, બરોબર?
નહીં કરીએ ભાઈ.
કશો વાંધો નહીં.
હા
તમે તાર તેડીને ફરજો ઈવન.
હું કીધું
તમારી જવાબદારી મેઠાભાઈ.
કશું હતો નહીં ભાભી, મારા પર તો વિશ્વાસ તો છે ને
અને ડોહા કઈ કઈ એવું કયા લોકો ટીનો કયા કોઈ કોઈ મસ્કરી તો કહી દેજો મને આઈને.
જો ભાભી તમે ચિંતા ના કરતો, આ મેઠાલાલનાથી ઈવન થોડા શેટી પડવા નહીં દઈએ,
બસ એમ.
હા હા,
બરાબર કે?
હા
એ વાત સાચી છે,
ભાભી, મારા પર વિશ્વાસ છે ને તમને?
છ ના એટલે તો મોકલું, બાકી આ તો એક કે જોડે હું ના મોકલું.
કશું હતો ને
અને એવું લાગતું હોય તો પછી ઘેરથી વજન કરી લો ને એના એ વજન પાછો લઈને આવશું અમે.
પાછો
વાત સાચી છે.
હા, એટલે
એમાં વજન ના વજન નું ચો આવ્યું?
હા
દુબળા ના પડવા દઈએ એમ.
દુબળા તો હી ના પડે.
ભાઈ. હવે આપણા પણ ઓછો ટાઈમ છે, મારી વાતો આપણે બધા
હા
ઓ
બધા પોતાના થેલા ભરી આવો, જોડો જે કપડો ભરવાનો જે લાવવાને લેતા હો.
એટલે ચાલ નીકળવાનું હો.
હમણાં નીકળવાનું છે ને.
એવું?
હા
ઓહો
ઓ હાર હાર હાર.
તો બોલ અંબે માત કી જય.
માત કી
જય.
ખુશ થઈ જાઓ બલજી.
આ મેઠા પાછી દાળ સળી હો, આપણાથી
ઓવે
લેવડો લેવડો ભાઈ, હેડો
ના સળો.
એ દાળ હો ચડી ગઈ, તમારે બાફીને ખાવાની નહીં ને.
લેવડો
સારું હેડો હેડજો ભાઈ
હા
લેવડો ભાઈ, હા લેવડો
હેડો. સારું.
જો જો ઓયથી ચાલુ થઈ ગયું હો મેઠાભાઈ.
લેવડો ભાઈ.
જો આવા
આવે તો ભલે આવજે, પણ ખાવાનું માપ રાખજે ને કપડ ડબલો બબલો કોઈ નહીં ભરેલા પાછા કહું.
જો.
એ તો એમ કીશે કે ભાઈ આપણે કપડો બપડો ભરતા આવજો.
કપડો વ્યવસ્થિત લઈ લે, વ્હાઈટ કલર નો ધોળો
હા
હારું
હા લેવડો, હો હું કીધું, હા
એવું કીધું.
હારું જો
અને ભલાભાઈ ઓન માટે કોબળો વધારાનો લેતા આવીએ.
લેવડો લેવડજો ભાઈ. અરે હેડો કે યાર, પછી મોડું થાય યાર.
લેડો.
લેવડો.
ઘાઘરી લેતા આવજો, ઘાઘરી હોવાની.
માર તો ઘર હોય છે, હું જતો રહું.
ટીના
હા
હોભરી લો જાઓ. તાન તમારા પેલું બેગ નવું લાયા હતા ને, એમાં નવું પહેરણ ને બેરણ ને ઓઢવાનું ને બધું લેતા જજો.
હા હા
છત્રી પેલી નવી લેતા જજો, વરસાદ બરસાદ આવે એટલે.
હા અને પેલું દહીંનું.
અને એ તો તમારા હવે ઘરની કોઈ ચિંતા કરવાની થતી નહીં, હું કરી લે જે કરવું છે.
હા
જો હા આના પા આમ વાપરો કા પણ હોપરો તો ખરી ગયડા.
હા,
મેઠાભાઈ હંગાત જ રહે ને. મેઠાભાઈ જો પગ મૂકે ને તો જ પગ મૂકવાના, ડગલે ને પગલે.
હું મેઠાભાઈ છોડવાનું જ નહીં.
બસ જાઓ હવે બેગ ભરો. તો હજી હું અમારા મિત્રોને કહી દઉં. તો જય માતાજી મિત્રો, તમે અમારો આ વિડીયો જોયો. અમારા વિડીયોમાં અમે બધા જઈ રહ્યા છે ચાલતા અંબાજી. તો તમે બધા બી જતા હોય તો તમને પહેલાં તો શુભકામના, તમે સારી રીતે બધા પહોંચી જાઓ અને જય અંબે.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.